બિહારમાં જલ્દી જ બનશે નવી સરકાર. નીતિશ કુમારે અંતિમ કેબિનેટ બેઠક યોજી, રાજ્યપાલને સોંપ્યું રાજીનામું, તો આરજેડી પણ કરશે હારની સમીક્ષા. બિહારમાં જલ્દી જ બનશે નવી સરકાર. નીતિશ કુમારે અંતિમ કેબિનેટ બેઠક યોજી, રાજ્યપાલને સોંપ્યું રાજીનામું, તો આરજેડી પણ કરશે હારની સમીક્ષા. ચૂંટણી પંચ આજે પશ્ચિમ બંગાળની મુલાકાતે. મુખ્ય ઉપચૂંટણી કમિશનર જ્ઞાનેશ ભારતીની અધ્યક્ષતામાં એસઆઈઆરની કરાશે સમીક્ષા. આસામમાં પણ એસઆઈઆરની પ્રક્રિયા શરૂ કરવાના ચૂંટણી પંચે આપ્યા આદેશ. અરવલ્લીમાં મોડાસાના ધનસુરામાં ખાનગી હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં લાગેલી આગ પર મેળવાયો કાબુ. ડોક્ટર, નર્સ અને બાળક સહિત 4ના મોત, 2 ઘાયલ. આગ લાગવાના કારણની તપાસ શરૂ. સરદાર પટેલની 150મી જન્મજયંતિ ઉજવણી પ્રસંગે રાજ્યમાં એકતા યાત્રાનું આયોજન. આણંદમાં આયોજિત પદયાત્રામાં સાંસદ મિતેશ પટેલ રહ્યા હાજર. લોકોને સ્વદેશી અપનાવવા કર્યો અનુરોધ. આવામી લીગ દ્વારા આજે બાંગ્લાદેશમાં બંધનું એલાન. બાંગ્લાદેશની આંતરરાષ્ટ્રીય ટ્રિબ્યુનલ કોર્ટે શેખ હસીનાને ફાંસીની સજા આપતા તેના વિરોધમાં દેશવ્યાપી બંધ. લીગે સજાને ગણાવી ગેરકાયદેસર. સંયુક્ત રાષ્ટ્ર પરિષદે અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પના ગાઝા શાંતિ વાર્તાને આપી મંજૂરી. પરિષદે 20 સૂત્રીય ફ્રેમવર્ક પર લગાવી મહોર. રશિયા અને ચીન મતદાનથી રહ્યા દૂર. પ્રસ્તાવના પક્ષમાં પડ્યા 14 મત. ઉત્તર ભારતમાં શીત લહેરને પગલે રાજ્યમાં ઠંડીનો ચમકારો. રાજ્યના લઘુત્તમ તાપમાનમાં 3થી 4 ડિગ્રીનો ઘટાડો. 10.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ, તો અમરેલીમાં 11.6, રાજકોટમાં 12.1 નોંધાયું લઘુત્તમ તાપમાન.
વૈશ્વિક નબળા સંકેતોના પગલે ભારતીય શેરબજારની ઘટાડા સાથે શરૂઆત. બીએસઈ સેન્સેક્સ 336 પોઈન્ટ ઘટી 84,600, તો નિફ્ટી 25,800 નજીક કરી રહ્યા છે કારોબાર. બેંક, IT શેર્સમાં દબાણ. સોનામાં 1800 તો ચાંદીમાં 3700 રૂપિયાનો ઘટાડો. જાપાનમાં રમાઈ રહેલ 25મી ડેફ ઓલિમ્પિકમાં ભારતીય નિશાનેબાજોનું શાનદાર પ્રદર્શન. અનુયા પ્રસાદે 10 મીટર એર પિસ્તોલમાં મેળવ્યો સુવર્ણ ચંદ્રક, તો પ્રાંજલી ધુમલ અને અભિનવ દેશવાલે પણ જીત્યા રજત ચંદ્રક. કુલ 7 પદક સાથે ભારતે પોઈન્ટ ટેબલ પર પ્રાપ્ત કર્યું ત્રીજું સ્થાન.